જાવિદ હુસેન અબ્દુલ રહેમાન શેખ રહેવાસી ભટમોરા વાપી સલવાવ જિલ્લો વલસાડને ઝડપી પાડ્યો હતો આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી તેને આગળની કાર્યવાહી માટે ખેરગામ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો નવસારી જિલ્લામાં હાલ એડીજી દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની ડ્રાઈવ ચાલુ છે જેને લઈ નવસારી જિલ્લામાં તમામ પોલીસ મથકોના ફરાર ગુનેગારોની વિગત એસઓજીએ લઈ તેમને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે રિપોર્ટ ન્યૂઝ નવસારી નવસારી જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને આખરે એસસીબી નવસારીએ ઝડપી પાડ્યો હતો નૌસરી એસીબી પોલીસની ટીમને માહિતી મળી હતી કે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં પાછલા 9 વર્ષથી ફરાર આરોપી મુમતાઝ અલી મોહમ્મદ અલી રહેવાસી કેસલી ગામ તાલુકો ભિવંડી જિલ્લે થાણે રહે છે અને બંગારનો વેપાર કરે છે જેથી એસીબીની એક ટીમે તેને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડ્યો હતો આ આરોપી છેલ્લા 9 વર્ષથી નાસ્તો ફરતો હતો અને તેના વિરુદ્ધ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં કાર્યવાહી બાકી હતી હાલ તેને નવસારી લાવી વધુ પૂછપરછ માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે વીઓ રિપોર્ટ ન્યૂઝ નવસારી